જય માતાજી, જય ખોડિયારમાં મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અત્યારે સવાર સવાર થઈ ગયું છે અને અત્યારે સવારના વાગી રહ્યા છે અને 14 મિનિટ થઈ. અને અત્યારે છે ને મમ્મીએ છે ને ગાયર કરી નાખી છે, તમે જોતા છે. તો અત્યારે મમ્મીએ બધામાં ગાયર કરી નાખી અને હવે છે ને મારે અત્યારે આજે રવિવાર છે તો આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને કઈડો કૂતરો તો અહીં બેઠો છે, રાતડો કૂતરો ક્યાંક રખડે. અને મારે અત્યારે જવાનું છે, આપણે જે એક ખેતર શેણ્યા નીકળી ગયા ને તે શેણાનું ખારિયું છે ને આપણે ગૌશાળામાં દેવાનું છે, ગાયોના ગૌશાળે. તો અત્યારે તે ભરવા જવાનું છે. તો ચાલો આગળ નીકળીએ. દુકાને આવી ગયા અને અત્યારે અઢી વટા આપણે જરૂર હતી ભારીયું બાંધવા માટે. તો શિવમ બાપુને છે ને એ ભાડે દે અઢી વટા ફળ બાંધવા માટે ને, તો એને લઈ લીધા. 5 અઢી વટા પરેશભાઈને દેવા છે, 15 અઢી વટા મારે લેવાના છે. બાપુ નારાયણ બાપુએ નાસ્તો કરી લીધો. આગળ ઘેર સાવી લેવા ગયો હતો ને નાસ્તો કરતા હતા. ચાલો હવે નીકળીએ રિક્ષા લઈને.
ખુદાને રિક્ષા લઈને નીકળી ગયા. અત્યારે પરેશભાઈ ને 5 ભારીઓ ત્યાંથી ભરવાનું છે, તો મેં ભૂદાને રિક્ષા લઈ લીધી. તો આ ગૌશાળામાં મારે નાખવાનું છે. તો અત્યારે જો રિક્ષા લઈ લીધી, પરેશભાઈ જાય મારી આગળ. સામાન બધો આપણી રિક્ષામાં પડ્યો. ચાલો હવે ફટાફટ ખેતર મળીએ, કેમ કે સેનિમેટ્રિક શોટ લેવામાં એક આવી છે, બધે રિક્ષા બહુ ન હાલે.
હાથ હાથ ખાત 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 ખાત.
અત્યારે છે ને પરેશભાઈ ને રિક્ષા લઈને છે ને પાંચ વારીઓ જે ભરવાની હતી ને તે આવી ગયા હતા. તો આ પાછળ તમને દેખાતું હોય છે, ત્યાંથી કે ખારીયું ભરી લીધું સૈણાનું. અને હું અત્યારની છે ને રિક્ષા ઉપર ઊભો મોરલો થઈને. જો ચાર ભારીયું ભર્યું, એક મગોટાને ભારી ભરવાના છે. પરેશભાઈ ના પપ્પા છે ને તેના મિત્ર ખેતરથી રિક્ષા ઉપર છે. હું હા તાર બાપા જાય એમ જવા દે સડી છે. પરેશભાઈ અત્યારે રિક્ષાનો મોરલો કરે હો ભાઈ. એટલે અહીંથી આમ ખેતરમાં જ લઈ લે.
પરેશભાઈ તો આ તે ખેતરમાં મૂકી દીધી. હવે પકડા આડી બોલાવતે. જો આપણું બીજું ખેતર આમ દેખાય, બાવળા બહુ છે ને ત્યાં આપણું ખેતર છે બીજું.
તો અત્યારે હવે છે ને આપણે જે ખેતરથી આપણે ખારીઓ ભરવાની છે ને ત્યાં જઈએ હવે ડાયરેક્ટ. પરેશભાઈ ને પપ્પા જો હાલીને જાય,
એની ગાડી સામે રસ્તા પડી.
બાકી ને તો હવે અત્યારે નજારો ભેળનો.
અટાણી હવે કૂતરી જ ઊભી, બાકી સૈણ્યા તો બધા કાઢી નાખ્યા, મારે એકલાને જ છે હવે સૈણ્યા, મારે એકલાને જ આખા ખેડમાં હો ભાઈ. જો આમ છે આપણા ભાઈ, આ પથરા પડ્યા દેખાતા નહીં હોય, કેમ કે એક હાથે ચાલવું પડે, નકર પાછો હું ઢોરાઈ જાય. તો ચાલો હવે બીજા ખેતર જઈ. ખારીયું ભરવાનું છે ત્યાં. જો રિક્ષા મૂકી દીધી હતી તો પરેશભાઈ છે વાં કેળાને કાંઠે, તો એ આગળ આવે અને સિનેમેટિક શોટનો એન્જોય કરો. ખારીયું ભરવાનું કરી દઈએ ફટાફટ ચાલુ.
I like it, but it's not okay. Whatever, can I walk away?
અને ચાર ભારીઓ હજી ન્યા પડી ગયો, કેમ કે રસ્તો ખરાબ છે એટલે બહુ નથી લીધો. વાઘો અને પરેશ હવે છે ને એ ગૌશાળે નીકળી જાય છે, ને હું પરેશભાઈને રિક્ષા લઈ અને હવે ડાયરેક્ટ ઘેરે નીકળી. તો અત્યારે જો એ ભરી દીધું, કેમ કે રસ્તો ખરાબ છે અને બે નદીઓ આવે તો પછી તળ ચડાવવામાં બહુ તકલીફ થાય. તો હજી કેમ કે પાછો એક ફેરામાં બધું ખડ આવે જ નહીં ખાર્યું, એટલે બીજો ફેરો કરીશું. હજી પાંસઠ ફારીઓ હજી થાહે તો હેઠે પડ્યો ને એમાંથી, તો એ હવે બપોર પછી હારીએ કે પછી પાછા હવે કાલ માથે રાખીએ તે કઈ ખબર નથી. તો બન્યા રહીજો. ચાલો તો ગૌશાળે આવી ગયા અને હોલમાં ખારીયું ઠલવી દીધું. તો પરેશભાઈ રિક્ષા લઈ લીધી અને આ છે અમારે ગાયો ગૌશાળાની. જાઓ આ હમણાં જે પાછળ તમને દેખાય આ બધું એ હમણાં જ બનાવ્યું. આ રીતે છે. તો આ બધું સંડાસ બાથરૂમ ને છે એવું બધું છે. અહીંયા પાણીનો પીવાનો ટાંકો છે. હવે દરવાજો પરેશભાઈને ખોલીએ અને હવે પછી ઘેરે નીકળીએ.
તો મિત્રો અત્યારે છે ને બપોરે ડાયરેક્ટ આવી અને જમ્યો તો નતો, તો અત્યારે આવીને સૂઈ ગયો હતો. અને અત્યારે તમે સમય જો 3 વાગી ગયા અને આ વાઘાભાઈનો ફોન આવી ગયો. તો ફટાફટ છે ને ખારીયું ભરવા નીકળવાનું છે, કેમ કે અત્યારે જે આપણે થોડુંક બાકી રહી ગયું ને એ ખારીયું ભરવા જવાનું છે. તો પહેલાં જઈને ફટાફટ ભરી આવીએ. તો હવે ઝાઝા શોર્ટ નહીં લે, કેમ કે સવાર મિત્રો તમે જોઈ લીધો એટલે એકને કન્ટેન્ટ બતાડી તો કંટાળો આવે. તો ચાલો ફટાફટ ભરી આવીએ અને પછી મળ્યો. તો ચાલો નીકળો અત્યારે ખેતર. પાણીની એક બોટલ ભરતો જાય, કેમ કે બપોરે જરીક પાણી ઘટી ગયું. તો જો અત્યારે સૂતો હતો ને તે પાસે એક બોટલ ભરી લીધી છે પાણીની. હાલો નીકળો ખેતર હવે.
તો અત્યારે છે ને જો આપણે રિક્ષા ભરી બપોર પછી અત્યારે આવી ગયા પાછા. અને અત્યારે રહ પીએ, બાબુભાઈ ને કેવલ ને બધા છે, મારા પપ્પા છે. તો અત્યારે બધા રહ પી લઈએ અને હજી છે ને ત્રણ ભારે લઈ ગઈ, તો એ આગળ પાછો જાઉં. તો રહ પીને પછી આ ઠલવીને પછી પાછો જઈએ. હાલો તમારે દિવસ.
ટાટો ટાટો મલાઈ દઈએ. બસ અત્યારે ઘેરે આવીને હાથ પગ મોં ધોઈ નાખ્યો છે અને અત્યારે છે ને દવણું લેતો જવાનું છે, ઘંટિયા દરાવવાનું છે, તો કેમ કે ઘરની ઘંટી નથી, તો પરેશ આ જયસુખભાઈને રિક્ષામાં નાખતા જઈએ અને પરેશભાઈની ગાયું માટે જે નીણ નાખવાની હતી ખારીયું તે નાખી દીધી છે. જો અહીંયા અઢી વટા છે. હવે તો આ ઘંટિયા દવણું દરાવા આવી ગયો અને ઘંટી વાળા ભાઈ છે ને તે બકાલું લેવા વર્ગી અને મને ઘંટી આંકવા મોકલી દીધું છે. આપણું દવણું અટાણે નાખી દીધું છે પાસપોર્ટ. તો અત્યારે આપણો લોટ ચાલુ છે દરાવા, કાંઈ કા તાત્કાલિક વારો આવી ગયો.
તો બસ મિત્રો, અત્યારે નાઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયો છે. તો અત્યારે હવે માતાજીના મંદિર તરફ નીકળીએ. અને જો બે અત્યારે આ આરામ ફરવડે ને આ ભહે વગેરે નહીં, કોઈક અચાનક કોઈક માણસ આવે ને તો ભહે. અને હવે રોટલી લેતા જઈએ, કેમ કે આજે સવારની રોટલી નથી લઈ ગયા.
11 તારીખે.
તો અત્યારે રીનાબેન નો ફોન ચાલુ છે.
18 હોય કે 18.
આરતીબેન ને એની મમ્મીને ફોનમાં વાત કરે છે. હમણાં આવવાના છે રીનાબેન ને સાહિલ ને બધા. તો ચાલો માતાજીના મંદિર નીકળીએ.
I like it, but it's not okay. Yeah. Whatever, can I walk away? Oh yeah. I can still see your face, so tell me what to do, 'cause I can't find a way. I love you too, don't love me back, back. I can't stand.
ને 66 કેવી આવી ગયા હતા ને કૂતરા માટે બે રોટલી નાખી દીધી, કેમ કે હવે છે ને કૂતરું છે ને આવે રાતે આવે, દિવસના નથી આવતું, દિવસ બધામાં રખડતું હોય. તો અત્યારે છે ને હવે દી આથમી ગયો છે ને હવે માતાજીના મંદિરે દર્શન કરીએ ને આરતી ચાલુ હોય છે, તો આરતીને એક શોટ બતાડી દઉં. તો બસ અત્યારે માતાજીના મંદિરે આરતી થઈ ગઈ છે અને અત્યારે છે ને અમારા ગામના બાપુ નતા તે અત્યારે માતાજીના મંદિરે આવ્યા હતા, એના પરિવાર. આપણા વ્લોગ જોયો, બાપુનો છોકરો તો શિવમ બાપુ છે ને જયદીપ ને ત્યાં બેઠા હતા. તો અત્યારે મંદિરના જે ગાભા હતા ને એ લઈને આવ્યા. આ બાપુની ફાઇટ બહુ વધી ગઈ. મેં ને શિવમ બાપુ અત્યારે આ બધું પાછળ ગ્રાઉન્ડ છે તે વારી નાખ્યો છે. અહીંયા કુસો હોય પીપટમાંથી ખરે તે આ વારી નાખ્યો છે. મંદિર તો વાર્યું હતું, કોઈ વારી નહોતું. તો હવે ઘેરે નીકળીએ કેમ કે અંધારો થઈ ગયો છે. હાલો બાપુ.
રોકાવું બાપુ, રોકાવું. અને આ એક મિત્રો ખાસ વાત તો તમને કહેવાનું રહી ગયું કે આપણે ઇન્સ્ટાગ્રામમાં 1000 ફોલોવર કમ્પ્લીટ થઈ ગયા છે. એ બદલ તમે આમાંથી લગભગ મને મારા અંદાજ પ્રમાણે બધા ફોલો કરી લે છે, તો તમારા બધાનો thank you અને દિલથી આભાર કે તમે અમારે હજી સપોર્ટમાં બન્યા રહ્યા. અને આ કાયમી બ્લોગ જોતા હોય તો thank you ભાઈ ડબલ. અને બાકી તો કંઈ નહીં મિત્રો, અત્યારે હવે ઘેરે નીકળીએ, કેમ કે મારે જવાનું છે અત્યારે. ક્યાં જવાનું છે? ઘેડમાં. ઘેડમાં જવાનું છે. મારા પપ્પા છે ને સણિયાનું રખોલું જાય, કેમ કે વાઢી તો લીધા પણ સણિયાનું રખોલું જાય, કેમ કે ભૂંડડા ને રોરડા અમારે એકના જ ખેતરમાં છે હવે સણિયા, તો છે ને ત્યાં રખોલે જવાનું છે. તો આગળ જમીને ફટાફટ નીકળ્યો. હાલો ઘેર. તો અત્યારે 8 વાગી ગયા છે અને મિત્રો ઘેરે આવી ગયો છે. આવીને ફટાફટ જમવા બેસી ગયો, કેમ કે મારા ઘેડમાં નીકળવાનું છે ને, તમને ખબર છે. તો અત્યારે જમી લઈએ. અને અત્યારે છે ને જમવામાં મમ્મી ગરમા ગરમ કેવાનું શાક બનાવ્યું ખબર છે? રીંગણાનું શાક બનાવી નાખ્યું છે અને રોટલી છે, સાઈઝ છે. એસકે ભાઈનો બ્લોગ ચાલુ છે અને સોકડી ગોપાલ એ ખાઉં, કેમ કે આ રીંગણાનું શાક હોય ને એટલે મારે સાથે ગોપાલ જોઈએ. અને અત્યારે હવે છે ને મારે ક્યાંય નથી જવાનું, અત્યારે જવાનું છે ખેતર. હવે પપ્પાનો ફોન આવે પછી જવાનું થાય છે, નકર પછી ક્યાં જવાનું છે ખબર છે? ભળીએ લગભગ જવાનું થાય પરેશભાઈ સાથે. કંઈ નક્કી નથી હજી બધાયમાં જવાનું છે કે નહીં. પણ હવે આપણો આજનો વ્લોગ છે ને ત્યાં સુધી રાખીએ, કેમ કે હવે ક્યાંય લગભગ તો જવાનું નહીં જ થાય, પછી કંઈ નક્કી નથી, કેમ કે જિંદગી છે, હાલતું ગાડું ગમે ત્યાં આવી જાય. તો હાલો હવે જમી લઈએ અને આપણો આજનો વ્લોગ હવે અહીં સુધી. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો ને મળીએ પાછા નવા વ્લોગમાં. ત્યાર સુધી બધાને જય માતાજી, બાય બાય.